હેલો મિત્રો, GSET પરીક્ષા બે હજાર ચોવીસની તૈયારી કરતા તમામ ઉમેદવારો GSET પરીક્ષા અંગેનું નોટિફિકેશન ક્યારે આવશે તેની રાહ જોઈને બેઠા છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ અહીં દર્શાવેલ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો આ બંને માટેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમજ ફ્રી તૈયારી માટે ટેલિગ્રામ ચેનલ અવશ્ય જોઈન કરો, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. GSET પરીક્ષા દર વર્ષે સપ્ટેમ્બરથી ડિસેમ્બર મહિનામાં આયોજિત કરવામાં આવે છે. નોટિફિકેશન અને પરીક્ષા વચ્ચે લગભગ ત્રણ મહિના જેટલો ગેપ હોય છે. તો GSET પરીક્ષા બે હજાર ચોવીસ અંગેનું નોટિફિકેશન ઓગસ્ટ મહિનામાં જાહેર કરવામાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. જય હિન્દ, જય ભારત.